નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના ગન લાયસન્સ કૌભાંડની ઇનસાઇડ સ્ટોરી અંગે જુઓ. ગુજરાતમાં હથિયાર લાયસન્સનો રેકેટનો પર્દાફાશ થયો છે. આ હથિયારોના લાયસન્સનો મણિપુર, નાગાલેન્ડ, જમ્મુ કાશ્મીર જેવા રાજ્યમાંથી નીકળતા હતા અને એ હથિયારો ગુજરાતમાં સેલિબ્રિટી ઉપયોગ કરતા હતા. આ પૂરી ઘટના વિષય અને રાજકારણો News7Indiaમાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ઇનગન લાયસન્સનું કૌભાંડ અત્યારે ચાલી રહ્યું છે, જેમાં 40 જેટલા આરોપી પકડાયા છે, 29 જેટલા હથિયાર છે, 935 જેટલા કારતૂસ છે અને આટલા બધા હથિયાર ગુજરાત રાજ્યમાં આવ્યા તો એવું નથી લાગતું કે આ કાર્યવાહી થઈ છે, કારણ કે પેલું હથિયાર આવે ખબર પડી જવી જોઈએ. એટીએસ અત્યારે કાર્યવાહી કરી રહી છે અને આ એક સવાલ સામાન્ય, આટલા બધા હથિયાર આવી જાય અને રીગલ આવી જાય અને આટલા બધા કારતૂસ પછી અને કાર્યવાહી થાય એનું કારણ હોઈ શકે. ઘટના વિશે જાણીએ. સૌથી પહેલાં તો એવું છે કે એટીએસ કાર્યવાહી કરી, લગભગ 108 લોકો સામે ફરિયાદ નોંધી. સવાલ એવો થાય છે કે આને ગેરકાયદેસર હથિયાર આપણે એવો શબ્દો પ્રયોગ કર્યો છે. ખરેખર હથિયાર ગેરકાયદેસર નથી, લાયસન્સ છે. લાયસન્સ તમે ગેરકાયદેસર ન કહી શકો. ઇસ્યુ સરકાર રેકોર્ડમાંથી થયેલું છે. નાગાલેન્ડ, મિઝોરમ, મણિપુર છે, જમ્મુ કાશ્મીર છે, ત્યાંથી ઓફિસન લાયસન્સ ઇસ્યુ થયા છે. પોલીસ પણ નથી પાડી શકતી તો હથિયાર ત્યાં લાયસન્સ ઇસ્યુ નથી કરાયા. માત્ર આમાં ગડબડ કર્યા ક્યાં થાય છે પેલા એ સમજવાની જરૂર છે. કારણ કોણ છે આ લોકો? 108 લોકો અને બીજા પણ છે. આ તો નાનો આંકડો છે. પોલીસનો જેવો અંદાજ છે કે 200થી 300 વધારે છે જેટલા આ પ્રકારના લાયસન્સ અને હથિયાર છે, જે લોકો પાસે અચાનક પૈસા આવ્યા અને ધંધો દ્વારા આવ્યો અને કાયદેસરના ધંધા દ્વારા આવ્યો કે પછી બે નંબરના ધંધામાંથી આવ્યો. કોઈ સેલિબ્રિટી છે કે પછી કોઈ કલાકાર છે, તે તમને પુષ્કળ પૈસા આવવા લાગ્યા, પૈસા મળી ગયા પછી શું મારો વટ કેવી રીતે ના પાડે? આ બહુ જુદી માનસિકતા છે કે વટ પાડવું માટે તમારી પાસે હથિયાર હોવું જોઈએ. રિવોલ્વર કે પિસ્તોલ તમારા કમરમાં લટકતી હોય, આમ તો એ પ્રસાદ માનસિકતા છે. એવું કોઈ માનતું હોય, માનસિક રીતે પછાત છે, એવા લોકોને હથિયારની જરૂર પડે. હવે જે ગુજરાતના કાયદા છે અત્યારના, આ કાયદા આમાં દેશ માટે છે. ગુજરાત આ બાબતે સ્ટ્રિક્ટ છે. લાયસન્સ આપવાની બાબતે સૌથી પહેલાં તો ક્રાઇટેરિયા ગુજરાત એ રાખી છે કે ભાઈ, તમારે શું કામ લાયસન્સ જોઈશે? તમારી જાનમાલને કોઈ ધમકી મળી છે, નુકસાન થવાની ભીતિ છે, તો પહેલાં તો દેખાડવું પડે. માટે વાઘના ગુજરાતની અંદર એ નથી કરી શકતા એટલે નથી મળતું. ગુજરાત અંદર લાયસન્સ મળે છે, ત્રણ પ્રકારે મળે છે. એક તો પોર્ટ લાયસન્સ મળે છે, જે લોકો રાઇફલ શૂટિંગ કરે છે એવા લોકોને પરવાનો મોટા ભાગે પોનેટ ટુટુ જે વ્યક્તિ રાઇફલ શૂટિંગમાં જે વેપન વપરાય છે એ પ્રકારના લાયસન્સ હોય છે અને પોસ્ટ માટે જે હથિયાર મળે તે બીજું રક્ષણ માટે હથિયાર જેવું અને કાગળ ઉપર જેના જાનને ખતરો, ખરેખર ખતરો છે, હથિયાર અનિવાર્ય છે. બીજું એવું છે કે તમે પેટ્રોલ પંપ ચલાવો છો એવા વિસ્તારની અંદર કે જ્યાં સાંજ પડે 5-10 લાખ રૂપિયા કેશ ભેગા થશે ત્યારે કેશ લઈને ટ્રાવેલ કરવાનું થાય છે અને બેંક સુધી, તેવા કિસ્સામાં તમને આપવામાં આવે છે. અને ત્રીજું કે પાક રક્ષણ, જેને ટેબ્લો રાઇફલ કહેવામાં આવે છે. આ ત્રણ પ્રકારના લાયસન્સ મળે છે ગુજરાત અંદર. સ્ટ્રિક્ટ એ બાબતનું છે કે ગુજરાતનું લાયસન્સ મળે તે પણ ઓલ ઇન્ડિયા ગુજરાત સરકાર નથી કરી આપતી, ગ્રુપ કિસ્સામાં કરી આપવામાં આવે છે. અને જે ગુજરાતના લાયસન્સ છે તે લાયસન્સ આપવા માટે જિલ્લાના કલેક્ટર અને શહેરમાં પોલીસ કમિશનર કરે છે. લાયસન્સ એને ઓલ ઇન્ડિયા કરવાની સત્તા એ ગૃહ વિભાગની છે. અને આ લોકોને લાગ્યું કે આપણને આયા નહીં મળે. ઘણા બધા એવા છે કે હથિયાર મેળવે છે, તેમની સામે ગુનો નોંધાય છે. અને કેટલાક કોલ સેન્ટર ચાલતા હતા અને કેટલાક બિલ્ડરો છે તોય વાંધો નથી, પણ ગુનો તો ઇતિહાસ છે. એવા લોકોને પણ લાયસન્સ જોતું એટલે મણિપુર, નાગાલેન્ડ, જમ્મુ કાશ્મીર જેવા રાજ્યમાંથી લાયસન્સ લીધા છે. હવે આ એટલા માટે સરળતાથી મળે છે કારણ કે ત્યાં ટેરરિઝમ અથવા નશીલી એરિયા છે, નક્સલી એરિયા છે અને ત્યાં એવું ઈચ્છે છે કે બધાનું રક્ષણ કરી શકતી નથી શક્તિ માણસનું હથિયારનું લોકોને લાયસન્સ આપો એટલે પોતાના પરિવારનો બચાવ કરી શકે. ત્યાં હથિયાર આપવા સરકારની બરલ છે કે નિયમ એવો છે કે પહેલાં તો તમે ત્યાંના નાગરિક હોવા જોઈએ. આ લોકોએ ચોક્કસ રિંગ બનાવીને ત્યાંના નાગરિક છે તેવું સાબિત કરવું. તમે ત્યાંના નાગરિક નથી, 5 વર્ષ સળંગ ત્યાં રહેતા હોવા જોઈએ એવો પુરાવો આપવો પડે. આ લોકો ખોટા ભાડા કરાર કર્યા, ખોટા આધાર કાર્ડ ઊભા કર્યા અને અમે કર્યા કરે છે. પછી ભલે ગુજરાતમાં છે પણ અમે વર્ષોથી અહીંયા રહીએ છીએ, અમે અહીંયાથી તેવા દસ્તાવેજો કર્યા છે. અને આ લોકોએ હથિયારનો પરવાનો લીધો અને એક પદ્ધતિસર બીજું પદ્ધતિ એવી છે કે જે માણસ પાસે હથિયાર છે તે માણસ ઉંમરલાયક થયો છે અને હથિયાર કેવી રીતે તેવી પરિસ્થિતિમાં નથી, એના કેસમાં રિટેનર નામ લખી શકો, રિટેનરે હથિયાર રાખી શકે એટલું કાયદો એવું કહે છે કે રિટેનર લાયસન્સના સંબંધી હોવા જોઈએ. આ લોકોએ એવો ગોટાળો કર્યા અને રિટેનરમાં નામ ચડાવી દીધા. માનો નાગાલેન્ડના નાગરિક છો, રિટેનર કેવી રીતે ગુજરાતનો નાગરિક હોઈ શકે? એવી રીતે લોકોએ લાયસન્સ લીધા. સવાલ એવો થાય છે કે બહુ અગત્યનો પોઈન્ટ છે અને નિયમ એવો છે કે લાયસન્સવાળું હથિયાર છે તે હથિયાર ત્યારે એવી રીતે સાથે લઈ જવાનું સાથે હોય લોકો ના જઈ શકે, જેને કોને એ રીતે લડવાનું હોય છે કે કોઈ જોઈ ના શકે, કોઈ જોવે તો પરવાનો રદ થઈ શકે, કેમ કે તમે પોલીસ ઓફિસર નથી, તમે આમ નાગરિક છો, તમે તમારું હથિયાર બતાડી શકો. કોને પ્રભાવિત કરવા એ એ ગ્રાઉન્ડ ઉપર તે કેન્સલ થાય છે અને આપણે ત્યાં પોલીસ એવું કરતી નથી. ઘણા બધા પ્રકારે હથિયાર લગાડીને ફરે છે અને જેમણે ખોટે હથિયાર લીધા હોય તેમનો વટ પાડવો. તો આવી જ સ્ટોરી જોતા રહો News7India. ભાગ 2 સોમવારે લેવામાં આવશે. Bureau chief Parmar Bhagirathsinh.